મેન્ટ છે કે અમારો અઢાર ફિક્સ પગાર કરો પ્લસ ઇન્સે અને દર વર્ષે બે યુનિફોર્મ આપો અમને જે સરકારી દવાખાને જાય છે અહિયાં એ લોકો સરખા જવાબ નથી આપતા

એ બધા તમે અમને સુધારા કરી દયો આશા બેનો કામ માતા મરણ અને બાળ મરણ બચાવવાનું છે તેની જગ્યાએ એ તે આશા બેનો પચાસ પંચાવન જેટલા કામ કરે છે પોલિયો નાબૂદ નાબૂદી કરી દીધો ટીબી નાબૂદી નો છે કોરોના એટલો હરણ ફાળો આશા બેનો એ કામ કર્યું જયારે ઘરના કોઈ વ્યક્તિ પેશન્ટ અડવા તૈયાર નતું ડોક્ટર લોકો પણ ગીત પહેરી ના આવતા ત્યારે આશા બેનો એને વચ્ચે રહી અને કામ કર્યું છે તો કોરોનામાં પણ અમને પૂરતું મહેનતાણું મળ્યું નતું તો મોદી સાહેબ એટલું જ કહેવાનું કે આશાબહેનો અઢાર હજાર ફીસ કરી દે અને આ અમારી આશાબહેનો આજે આખા ભારત સરકાર મારી એકની પણ ભારત સરકાર આખા તમામ આશાબહેનો તરફથી હું તમને વિનંતી કરું છું